જય શ્રી Krishna. ભવ્ય, દિવ્ય અને અલૌકિક શ્રીમદ્ ભાગવત સપ્તાહ મહોત્સવ, જેમાં શ્રી વલ્લભ કુળભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ એકસો આઠ શ્રી વ્રજરાજકુમારજી મહારાજ શ્રીના શ્રીમુખે સપ્તાહનું રસપાન સાંભળવા મળશે. શોભાયાત્રા તારીખ સોળ બાર બે હજાર ચોવીસને સોમવારના રોજ બપોરે બે વાગે સ્વસ્તિક ટાવર, પટાંગણ, સરથાણા જકાતનાકાથી નીકળી કથા સ્થળ પર જશે. એ અંતર્ગત યોજાનાર ભવ્ય શોભાયાત્રા કે જેનું સુરત સૌપ્રથમ સાક્ષી બનશે. સમગ્ર ભારતના પંદર રાજ્યોમાંથી અલગ અલગ સંસ્કૃતિના નૃત્યો અને કળાઓ રજૂ થશે. ગિરિરાજજી તથા યમુનાજીનો અદ્ભુત સમન્વયનો નજારો તથા મનોરથ કે જે મહોત્સવનું આકર્ષણ બનશે, જેમાં જોવા મળશે સાત ધામોનો અલૌકિક પ્રદર્શન.